મિત્રો ડાય ઢોકળી ખાઈને થઈ ગયા કમ્પ્લેટ ને જો દશાભાઈની ઝાડવા લાયા મોપન બે. જો એક આ સોપે છે, આ શું છે જાનું?
મુસંબી સંતરા સંતરા.
મુસંબી. અને આ વડ સોપે છે.
અલા આ રાખજે કાળિયા તું.
સોપ નાખો હાલો.
ખાડામાં ઊભો રાખ, બસ ઈ જ લેવાય.
મિત્રો કેવા ઉગે ચેક કરશું.
ખાડો ઓલો કોઈના મૂળી આંકર રાખવાના હતા જાજા, જાજા મૂળી એરિયા આમ રાખ.
જો એક અહીંયા સોપે છે
હા બસ.
અને એક અહીંયા સોપે.
લાય હું આંકા પકડું.
ના ભાઈ, ફોન અહીંયા કંઈક લાકડું હારે આમ સૂટ દે એટલે અધર રે.
રે રે.
ખપાટ બપાટ હોય તો લાવો ને.
બે લાકડું હોય ને બે લાકડું રખાય.
લાકડું લેતો જાવ.
ટેકે રે ઈ રેજો માથા લાકડું.
મોટો લાકડું લે.
પાણા નો હોય આમાં, આને જ ખાંડવાનું.
મિત્રો બે સોપે કેવું ઉગે છે ચેક કરશું આપણે. જો
આ ઓલું કઈ નાખ્યું એટલે. તો હવે ઉપર હું આવ લાકડું.
લાકડું રાખજો. આ ઓલી ધૂળ નાખું રે. ઓલો ઊંડો ખાડો કરો.
મિત્રો કેવું સોપે છે ને કેવું ઉગે છે એ ચેક કરશું. જો
આ ટેકો રહ્યો ને આનો,
હા બસ લો.
આ જાડો ટેકો વાળો પાસે રાખ.
જો દશાભાઈ ઉપડા.
અલ્યા બધા અમે ઝુલાવ. હા બસ મેં તો ખાડા ગલા વાલા.
જો મિત્રો આ ખાડા ગારે છે ને અંકા જો વાવે છે.
દસાભાઈ એમને એમની વાઈ દીધું, કાળી માટી નાખી નાય.
જો આ ત્રણે વાવે હારી ને આ દશાભાઈ ની આ ટેકો મેક દીધો મિત્રો.
હાલો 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 હાલો, મેં પૂરવા વાળા.
એને બુરવાનું એ રેત્યો ન નાખવો અમાર બહુ.
આમાં કાળી માટી નાખવાની અમાર
સંતરા આ ઉમરો
ઓ બાપા તો
સંતરા થઈ જાય ને.
આ બાપા જો લઈને
તમને ન ખબર પડે.
આ જો લઈને
मेरा लेके आता, मैं मेरा लेके आता.
કપાટ
આમ જો
વાવ.
મિત્રો ઝાડુ નાનું છે ને ખપાટ બહુ મોટી લઈને આવ્યા. કેવું ઉગે છે છેલ્લે ચેક કરશું. રેશું ને તાલ લગનમાં. જો
વડ હે ઈ છાયો હે. પાછા જણા અહીંયા બે આવવા આવશે ને તાર સંભાળશે કે ના
જો
मैं मेरा है, मेरा मैं
આ રહ્યું લઈને આ રહ્યું આ આવશે.
આ બે રહ્યા હતા
खड़ा करने वाला.
અને કેવું છેલ્લે ઉગે પછી ખબર
કન્યા નાના બે
એમની આનામાં બે હોય તો બે લાખ બે હાથ ન દઉં ને.
નહીં.
કાંઈ ધૂળ ન ફેરવાય. ખબર કઈ પડે નહીં.
જો અહીંયા ખાર કરી નાખી છે. અને મિત્રો અહીંયા રેશું ને તો ખાઈશું, બાકી બીજા ખાશે.
આનો ફોટો પડાય, ફોટો પડાનો.
માજી તો ત્યારમાં જ ખાવા આવે.
હાલ
તો ભાઈ ચારો કઈ નહીં ત્યાં ચારો થઈ, અહીંયા ચારો થઈ જાય છે.
દેખાડજે પેલા મને.
એ તો કેવું ઉગે પછી આપણને ન ખબર. જો આ જે આ કંઈક આ મિત્રો મુસંબી છે એ લઈને ગયો ને.
અબે હાલ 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 ચાલુ કરો.
અને આ ઉમરો જો પાણી પવન કઈ નહીં.
हेलो गाइस,
આ મિત્રો હજુ માટી જ નાખે જો.
એ તો એક જ હોટી બાંધી દે ઉપર.
खाड़ा करने वाला ये मेरा जाड़वा है.
સાણ લીધી, એકાદ પોદરો અહીંયા પડ્યું હતું ઓલે.
देखो સાનું ભાવ વળી જાય.
બા વળી જાય ચાઈને સાણ સોપડવું ઘટાલા.
જો આ એક મુસંબી ના સંતરા લઈને બેઠો છે.
અંદર ખાતર નાખ્યું તે જ પણ સાણ લેતા હોય ને.
સારું હાલો, જે
પોદરો ગોતવા જવું.
આયા આયા કેટલા પડ્યા છે?
જે થશે નહીં જોયું જાય છેલ્લે મિત્રો.
કઈ હે ને મારું.
રેશું ને તો ખાઈશું,
તારે કોણ લઈ જાય?
અલા ઓલી ગાચા છે જોવાની નથી આપણે.
ને જે અહીંયા આવશે એ ખાઈશે. જો
ઓ ગાડી ઓલા ટાડી.
આ એક દોયડું બાંધી દે.
આ ગુરુ તાર ફોટો પાડી દો એટલે
એ તો એક જ ફેંકો બાંધ.
જો આના મિત્રો ચેક વાયેલું હતું ત્યાં હુંબરીને લઈને આવતા રહ્યા મારા પપ્પા અને દશાભાઈ બે.
બાંધી દીધું.
બસ હવે આ ઉપર.
આય ચલા.
જો થશે તો ખાઈશું, નકર તો સારું હાલો હમણાં મળું.